દોસ્તો, ગ્રેજ્યુએટ ઉમેદવારો એમના માટે આવી છે કાયમી સરકારી નોકરી અને એ પણ રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં. તો ખાસ કે આ પોસ્ટ છે જુનિયર ક્લાર્કની, 227 જગ્યાઓ છે રાજ્ય સરકાર અંતર્ગત, જે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં 73 જગ્યા છે, જુનાગઢમાં 44, નવસારીમાં 32 અને સરદાર કૃષિનગર યુનિવર્સિટી દાંતીવાડામાં 78 જગ્યા જુનિયર ક્લાર્ક માટે, અને આ પણ કાયમી ભરતી છે. આની અંદર પગાર તમને 5 વર્ષ સુધી 26,000 મળશે અને 5 વર્ષ પછી તમે ફૂલ પે ઉપર આવશો ત્યારે તમારો પગાર અંદાજિત 35,000 કરતાં વધારે થશે. આની અંદર લાયકાતની વાત કરીએ તો સ્નાતક ઉમેદવારો ફોર્મ ભરી શકશે. 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીના એજના લિમિટ છે, પણ એમાં એજ લિમિટમાં છૂટછાટ મળવાપાત્ર છે. આનું ફોર્મ એ 15 જુલાઈથી શરૂ થઈ ચૂક્યું છે અને 11 ઓગસ્ટ સુધી આનું ફોર્મ ભરાશે અને આનું ફોર્મ જે છે એ ભરવા માટેની લિંક એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. પરીક્ષાની જે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો એક પ્રિલિમ્સ હશે, એક મેઇન્સ હશે અને એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે. જો વાત કરીએ સિલેબસ, તો આ પ્રિલિમ્સનો સિલેબસ છે એ આવો છે, 100 માર્કનો છે અને 100 ક્વેશ્ચન હશે, જેમાં ચાર સબ્જેક્ટ રહે: મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને ગુજરાતી હશે. જો વાત કરીએ આપણે એમ મેઇન્સ પરીક્ષાની, તો એની અંદર ટોટલ 200 માર્કનું પેપર હશે અને એમસીક્યુ બેઝ પેપર હશે. આ છે એનો આખો સિલેબસ. અને જો આની તૈયારી કરવા માંગો છો તો જોડાઈ શકો છો નીચે સ્ક્રીન ઉપર આપેલા એ નંબર ઉપર અને એ બેચ માટે કોલ કરી શકો છો, જેમાં માત્ર 1399 રૂપિયાની અંદર આખી આની તૈયારી છે એ પ્રિલિમ પરીક્ષાની એ થઈ જશે.